સ્થાને છે. પરંતુ છેલ્લા બે વર્ષથી સતત મુશ્કેલીઓનો સામનો કરી રહેલા અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં પ્રતિ માસ આંગળીના વેઢે ગણી શકાય તેટલા જ જહાજ ભાંગવા માટે આવી રહ્યા છે. સપ્ટેમ્બર માસ પણ અલંગ માટે સુસ્તતા વાળો રહ્યો અને અલંગમાં માત્ર છ શિપ બીચ થઈ શક્યા છે. ત્યારે હાલ અલંગ શિપયાર્ડમાં એકસો એકત્રીસ પ્લોટ પૈકીના ફક્ત પચીસ જેટલામાં શિપ બ્રેકિંગનું કામ શરૂ છે, એટલે કે સ્પષ્ટ થાય છે કે હાલ અલંગ અનેક સમસ્યાઓમાંથી પસાર થઈ રહ્યું છે.
અલંગ શિપ બ્રેકિંગ યાર્ડમાં લોકો રોજીરોટી મેળવતા હતા. હાલની પરિસ્થિતિમાં તેમાં ખૂબ મોટો તફાવત જોવા મળી રહ્યો છે. આ અંગે અલંગ રિસાયકલિંગ એસોસિએશનના એડિશનલ સેક્રેટરી અનિલ જૈન દ્વારા જણાવ્યું હતું કે અલંગ સામાન્ય પરિસ્થિતિ હોય ત્યારે સરેરાશ પચીસ જહાજ પ્રતિ માસ ભંગાણાર્થે આવે છે, પરંતુ ઇઝરાયલ હમાસ લ હિઝબુલ્લા સહિતની યુદ્ધની પરિસ્થિતિ અને જહાજના નૂર દર નક્કી કરી રહેલા બાલ્ટિક ડ્રાય ઇન્ડેક્સમાં સતત આવી રહેલા ઉછાળાને કારણે જહાજના નૂર દર સતત વધી રહ્યા છે, જેના કારણે જહાજના માલિકો જૂના જહાજ પણ સામાન્ય મરામત કરાવી અને ફેરીમાં ચલાવી રહ્યા છે, જેની સીધી અસર ભંગાણાર્થે મોકલવા માટેના જહાજના જથ્થા પર પડે છે.
कुछ दो तीन सालों से कम है बाईस के बाद से। पहले तो जो ये रेड सी और ब्लैक सी का चला झगड़ा यूक्रेन रशिया का, और अभी हुथी ईरान इसराइल के कारण तो फ्रेट काफ़ी बढ़ गया है, अराइवल जहाज़ का काफ़ी कम हो गया। फ्रेट बढ़ने से उनको वायबिलिटी है, पुराने जहाज़ को भी वो रिपेयर करके चलाए जा रहे हैं। इंडिया के लिए कम आ पा रहा है। प्लस अभी जो ये बी I S के कारण जो अभी के करंट प्राइस है हमारे परचेज के, वो वाइबिलिटी नहीं है कि उस उस रेट पे, क्योंकि बी I S के कारण हम प्लेट सेल नहीं कर पाते हैं टी एम टी वालों को। इस वजह से वाइबिलिटी कम है, पड़ता नहीं है, इसलिए जहाज़ कम आ रहे हैं। अराउंड थर्टी प्लॉट अभी वर्किंग है। टोटल जी एम बी की तरफ से एक सौ इकतीस प्लॉट अलॉटेड है, तो काफ़ी कम वॉल्यूम है वर्किंग का भी और जहाज़ का भी।
વર્ષ બે હજાર ચોવીસના શરૂઆતના નવ મહિના દરમિયાન કુલ તોતેર જહાજ અલંગનો કાંઠો અળગાવવામાં સફળ રહ્યા છે અને તેનું કુલ વજન પાંચ લાખ સાડત્રીસ હજાર સાતસો ઓગણસાઠ પોઈન્ટ ઓગણપચાસ મેટ્રિક ટન છે. સપ્ટેમ્બર માસ દરમિયાન અલંગમાં ફક્ત છ જહાજ બીચ થયા છે અને તેનું કુલ વજન આડત્રીસ હજાર ત્રણસો અઠ્યાસી મેટ્રિક ટન છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન અલંગ ખાતે કુલ બાર શિપ બીચ થયા હતા અને તેનું કુલ વજન પાંસઠ હજાર ચારસો નેવ્યાસી પોઈન્ટ ઇઠ્ઠોતેર મેટ્રિક ટન હતું. જાન્યુઆરીથી સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન બાણું શિપ અલંગમાં આવ્યા હતા અને તેનું વજન છ લાખ એંસી હજાર છસો.